નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોળાસાથી શિક્ષણ નગરી કહેવાતી એવા મોળાસામાં જ હવે શૈક્ષણિક સ્કૂલોમાં પણ ગુંડા રાજ સામે આવી છે મોળાસાની એચ એલ પટેલ સરસ્વતી વિદ્યાલયમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો ધોરણ દાસ કમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સ્કૂલના અલગ ક્લાસરૂમમાં લઈ જઈ ઢોર માર માર્યાના આક્ષેપો કરવામાં આવ્યા છે ત્યારબાદ પરિવારજનોને ખબર પડતા વિદ્યાર્થીને સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે સારવાર દરમિયાન વિદ્યાર્થીને માથામાં ગંભીર રીતે માર્યો હોવાથી માથાના ભાગે વાળ ઉપડી જતા ડોક્ટરે એમઆરઆઈ રિપોર્ટ કરાવવાનું જણાવ્યું છે સ્કૂલમાં વિદ્યાર્થીની કોઈ ભૂલના કારણે આચાર્ય પિયુષ પટેલ હિતેશ પટેલ તેમજ અતુલ પટેલ એવા સ્ટાફ લોકો ભેગા મળીને એક તરફ આ વિદ્યાર્થીને માફી પત્ર લખાવે છે અને બીજી તરફ આ આચાર્ય સહિતના શિક્ષકો વિદ્યાર્થીને માર પણ ખવડાવે છે ખરેખર આવું છે સરસ્વતી વિદ્યાલયનું શિક્ષણ સ્કૂલના જ શિક્ષકો જ ગુંડા રાજ ચલાવે છે કે શું વિદ્યાર્થીને ઢોર માર માર્યા પછી 4 દિવસ પછી વિદ્યાર્થીએ ગભરાઈને લખ્યું છે પત્ર વિદ્યાર્થીએ પત્ર લખી આત્મહત્યા કરવાનો પણ પ્રયાસ કર્યો છે પત્રમાં જણાવ્યું છે કે સરસ્વતી સ્કૂલના એક અતુલ પટેલ નામના શિક્ષકે એવી ધમકી આપેલ હતી કે આવી કોમના લોકોને તો મારવા જ જોઈએ તો આ સરસ્વતી સ્કૂલમાં જ્ઞાતિવાદ ચાલે છે કે શું અનેક સવાલો ઉભા થયા છે તો આવી ધમકીના આધારે એવું લાગી રહ્યું છે કે આ વિદ્યાર્થીને માર થવડાવવામાં સ્કૂલના જ શિક્ષક અતુલ પટેલના જ હાથ છે એવું વિદ્યાર્થી તેમજ પરિવારજનોનું કહેવું છે મોડાસામાં આ રીતે ગુંડા રાજ ચલાવતી આવી પટેલ સરસ્વતી વિદ્યાલય જેવી સ્કૂલ પર તાત્કાલિક ધોરણે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી તેમજ અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારી કાયદાકીય યોગ્ય તપાસ કરી કડક પગલા લઈ આવા શિક્ષકો ઉપર કાર્યવાહી કરે અને આજે આ વિદ્યાર્થીને માર મારનાર વ્યક્તિઓને સ્કૂલ દ્વારા બહાર પાડવામાં આવે તેવી લેખિતમાં અરજી આપી ચીમકી ઉચ્ચારી પરિવર્તજનોએ માંગ કરી છે આ ઈમેલ થશે અનુસૂચિત જાતિ આવે સંબંધમાં હું હોમ મિનિસ્ટ્રીમાં થશે એ પણ બધાય મારું મોસાની અંદર સરસ્વતી સ્કૂલની અંદર મારો ભત્રીજો દક્ષ કુમાર મરેજે પ્રાણની જે અભ્યાસ કરે છે ધોરણ 10 માં 10 કોમ 10 કોની અંદર તો લગભગ 4 તારીખે ગુરુવારના દિવસે અ સરસ સ્કૂલની અંદર લગભગ દસ થી પંદર જણા આવ્યા અને લક્ષણે પહેલા માર માર્યો પછી એની જે માફી પત્ર લખાવડાવ્યો તો મારા વિદ્યાર્થીરે મારા જે ભત્રીજો હતો એણે માફી માંગી મારી ભૂલ થઈ ગઈ માફી માત્ર લખ્યા પછી આ સ્કૂલના ટીચર બે થી ત્રણ જણા હતા એમણે કેમેરા વગરનો જે રૂમ હતો એની અંદર આ છોકરાને લઈ ગયા અને ત્યો છોકરાને ઢોળ માર મારવામાં આવ્યો છે અને એવો માર્યો છે કે એના માથાના વાર પડતી ગયા છે

તો એ લોકો જે સીસીટીવી રૂમ એ રૂમ આપી શંકા અમને અતુલ પટેલ છે જે કે છે ભાઈ પણ આવતું નથી પણ અમને સંપૂર્ણ શંકા એના ઉપર અમને નથી જતી બાળક ન જાય છે બાળકે જ કીધું હતું કે શિક્ષકે મને આ રીતે મારો માર થોડાવ્યો છે સરસ્વતી આ જે આતંકવાદીઓ હતા જે લોકો અમારા છોકરાને માર્યો છે એ માણસો અને અમારે કશું સમાધાન કરવું છે તો એ લોકોને અમે કીધું પાંચ વાગ્યા સુધીમાં તમે અમને જે તે માહિતી છે એ આપો અમે એમને સ્કૂલના અંદર પ્રિન્સિપાલ ટ્રસ્ટ